નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે રૂપિયા 26 લાખના ખર્ચે નિર્માણ પામેલ ભવ્ય પ્રવેશદ્વારનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે ભવ્ય પ્રવેશદ્વારનું નિર્માણ થાય તે માટે ભડકોદરા ગામના અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ દ્વારા રૂપિયા 26 લાખની ગ્રાન્ટની ફાળવણી કરી હતી. આ પ્રવેશદ્વારનું ભવ્ય નિર્માણ કરવામાં આવતા આજરોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે ભવ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, ગામના સરપંચ સપનાબેન વસાવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષીબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, ગામના આગેવાન વૈકુંઠ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તેરૈયા સહિતના ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.